આ કાર્ડબોર્ડમાંથી બનાવેલી ગેમ છે. આ રીતની બનાવેલી છે. ચેલેન્જ your mind એવું એનું ટાઇટલ આપેલું છે અને આ રીતે બનાવેલું છે. આ ગેમ છે એ ક્રિયાંશે બનાવેલી છે. હવે ક્રિયાંશ આના વિશે થોડુંક તમને કહેશે કે કઈ રીતે રમવાની છે. ચલો ક્રિયાંશ.
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો આ ચાર કોલમ દેખાય છે. આ ચાર કોલમ્સની અંદર અલગ અલગ કલરના ઓબ્જેક્ટ છે.
આ અક્ષ છે, ક્રિયાંશનો ફ્રેન્ડ છે, એ હવે તમને આગળ કહેશે.
આ એક કોલમ છે. આપણે આ બધાય આ એક સરખા કલરની એક કોલમ છે. આપણે આ બધાય કલરને એક કોલમમાં લાવવાનું છે અને એ જ સિક્વન્સ આખામાં ફોલો કરાવવાની છે.
જો તમે આ એક કોલમમાં બધા કલર્સના કલર્સ એક આ કોલમમાં લાવવા તેની માટે આ ચાર બોક્સ તમે યુઝ કરી શકો છો.
લાવવામાં.
ગેમ સ્ટાર્ટ.
હવે ગેમ સ્ટાર્ટ કરો.
ચલો, વેરી ગુડ અક્ષ. આ એક ગેમ અહીંયા પૂરી થઈ છે. હવે આની આ જે ગેમ બનાવી છે ને એમાં આપણે બીજી રીતે ગેમ રમીએ.
એનું પાછું
હવે આની રિવર્સ ગેમ રમવાની છે. જે આ અલગ અલગ કલર એક કોલમમાં છે, હવે એક કોલમની અંદર એક સરખા કલર આવશે. એ ક્રિયાંશ હવે કરીને બતાવે છે. ચલો ક્રિયાંશ.
બ્લુ, બ્લેક, ઓરેન્જ અને ગ્રીન એ રીતે જ આવવા જોઈએ. બ્લુ, બ્લેક, ઓરેન્જ અને ગ્રીન. બ્લુ, બ્લેક, ઓરેન્જ અને ગ્રીન. રેડી? સરસ. લો, જો આ ગેમ પૂરી થઈ ગઈ. આ રીતે તમે ઘણી બધી આ આ જે ગેમ બનાવી છે ને એમાં તમે ગેમ રમી શકો છો. Okay, thank you.
Thank you.
Thank you, bye.
Bye.